નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવામાન વિભાગની મોટી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા 3 દિવસ પછી ગરમી વધશે. તે દરમિયાન તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. ગરમી વધતા લોકોને પરસેવે રેબઝેબ થવાનો વારો આવવાનો છે. હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આવતા 3 દિવસ તાપમાન હાલ જેવું રહેશે. જ્યારે 3 દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાન વધશે. આ આગાહી મુજબ હાલ રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ 11 મે 2024 સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂતો હોય તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. પીએમ મોદી સૂરજ પોર્ટલ લોન્ચ કરશે. પીએમ મોદી રાષ્ટ્રીય પોર્ટલ લોન્ચ કરશે. દેશની ત્રણ રાષ્ટ્રીય કોર્પોરેશનના નવા લોન ધારકો નમસ્તે યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. આ યોજનાને હેતુ સફાઈ કામદારોને સુરક્ષા આપવાનો છે. સ્વચ્છતા કામ કરી રહેલા કામદારોને સુરક્ષાની તાલીમ આપીને તેમને રોજગારી આપવા માટે આ યોજના કાર્યરત છે. દેશના વિવિધ રાજ્યોના લાભાર્થીઓ પીએમ સાથે ઓનલાઈન સંવાદ કરશે. નર્મદા વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. તે અનુસાર પાટણના અમુક વિસ્તારોમાં નર્મદાનું પાણી સિંચાઈ માટે મળશે નહીં. ઉનાળુ વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે નહીં. આ વિસ્તારોમાં રાધનપુર, સાંતલપુર અને સમી સામેલ છે. 31 માર્ચથી નર્મદા વિભાગ અહીંની કેનાલમાં પાણી બંધ કરશે. દરમિયાન બ્રાન્ચ અને ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી બંધ રહેશે. સાથે માઇનોર કેનાલમાં પણ પાણી આવશે નહીં.